હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે મેં મરચીનો ધરો બતાવો તમને. તો અહીં ગાડી છે મરચીનો ધરો, તો બતાવો. હા, અહીંયા નાખ્યો જ મરચીનો ધરો. તો હજુ બે પાનનો થઈ ગયો મરચીનો ધરો. ત્રેવીસ તારીખે ટ્રેમાં એક એક બિયા રોપેલા અમે, એટલે ઉગવાનો તો મસ્ત ઉગી ગયા છે. એટલે આ દસ ટ્રે છે ને પેલી દસ ટ્રે, ટોટલી વીસ ટ્રે છે. વીસ ટ્રે એટલે ત્રેવીસ તારીખે મરચીનો ધરો નાખેલો અમે. ત્રેવીસ એટલે આ તે તેરથી ચૌદ દાડા થયા આજે. મરચીના ધરું શું છે કે થોડો ટાઈમ લાગે ઉગવાનો. ઉગવાનો બી મસ્ત ઉગી ગયો છે. ના છે કોકોપીટ, નારિયેળના જે છોતરા આવે ને તેમાં તે લોકો બનાવે કોકોપીટ. નારિયેળના છોતરાનું જ હોય છે, એ કોકોપીટ કહેવાય. મરચીની નર્સરી ટ્રેમાં જે નર્સરી નાખે તેમાં આયરું કામ લાગે. ઓનલાઈન મંગાવવું પડે આને. હવે આમાં પાણી ચાલુ કરી દીધું છે મેં. આમાં મરચાં બનાવવાનો પ્લાનિંગ છે. આ આટલો આ ભાગ દેખાય છે, એમાં મરચાં બનાવવાનો પ્લાનિંગ છે. પણ આને એક આટા ભીનાડી દઈએ એટલે બીજા આટા શું કે ખેડ સારી થાય, એટલે સારું રહે. આ ભાઈ તો મેથી વાવી છે.
તો અહીંથી ચાલુ કર્યું પાણી વાળવાનું, એટલે આ ત્યાં સુધી ગયો જ પાણી વાળતો વાળતો. એટલે ત્યાંથી આટલે સુધી આવી જશે કલાકમાં. કલાક તો નહીં લાગે, પણ પોણો કલાક અડધો કલાકમાં આવી જશે ત્યાં સુધી. મતલબમાં કાલે પૂરું થઈ જશે એવું લાગે. કાલે ત્રણ ચાર ત્રણ એક ચાર એક કલાકમાં પૂરું થઈ જશે. કેટલા બગલા આવી ગયા છે. હે હે ખાવા હારું તો લડાઈ. નહીં ઉડતા બગલા બધા પોતપોતાનો ખોરાક ખોદીને ખાય છે.